કામરેજ તાલુકાના નવીપારડી ગામની હદમાં ડુપ્લિકેટ ઇનો બ્રાન્ડના સોડા બનાવવાનું નેટવર્ક ઝડપી ચાર આરોપીઓને રૂપિયા 10,34,682ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી સુરત જિલ્લા LCB parole furlough squad. Mayor police મહાનિરીક્ષક શ્રી પ્રેમવીરસિંહ સાહેબ, સુરત વિભાગ, સુરતનાઓની રાહબરી હેઠળ પોલીસ અધિક્ષક શ્રી હિતેશકુમાર જોયસર સાહેબ, સુરત ગ્રામ્ય નાઓએ સુરત ગ્રામ્ય જિલ્લામાં શરીર સંબંધી તથા મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે અનુસંધાને RB Bhatol, police inspector, LCB Surat ગ્રામ્ય તથા એડી ચાવડા, police inspector, parole furlough squad, Surat ગ્રામ્ય નાઓએ જિલ્લા એલસીબી પેરોલ ફરલો સ્ક્વોડના પોલીસ માણસોની અલગ અલગ ટીમો બનાવી અંગત હ્યુમન સોર્સિસ રોકી ચોક્કસ દિશામાં વર્કઆઉટ કરી તપાસ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ અનિલભાઈ રામજીભાઈ તથા હેડ કોન્સ્ટેબલ રાજેશ બળદેવભાઈ નાઓને સંયુક્ત રીતે ખાનગી બાતમીદાર થકી ચોક્કસ હકીકત મળેલ કે કામરેજ તાલુકાના નવી પારડી ગામે નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ પ્લોટ નંબર 118ના ગોડાઉનમાં તથા ધલુડી ગામની હદમાં પિનલ રેસિડેન્સી ઘર નંબર 193માં ઇનો બ્રાન્ડની કોપી કરી ડુપ્લિકેટ ઇનો સોડાનું ઉત્પાદન કરી તેનું વેચાણ કરવાની પ્રવૃત્તિ ચાલે છે તેવી ચોક્કસ હકીકત મળેલ હોય છે. બાતમી હકીકતના આધારે નવી પારડી ગામે નેશનલ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં આવેલ પ્લોટ નંબર 118ના ગોડાઉનમાં રેડ કરી સ્થળ ઉપરથી બે આરોપીઓને ઇલેક્ટ્રિક એસેમ્બલ મશીન દ્વારા ઇનો બ્રાન્ડના સોડાના પાઉચનું પેકિંગ કરતા રેડ હેન્ડ સ્થળ ઉપરથી મશીનરી તથા પેકિંગના મુદ્દામાલ સાથે પકડી પાડેલ અને સદર પકડાયેલા આરોપીઓની સઘન પૂછપરછ કરતા ડુપ્લિકેટ ઇનો બ્રાન્ડના સોડાનું પેકિંગ કરેલ જથ્થો ધલુડી ગામ પિનલ રેસિડેન્સીમાં મકાન ભાડે રાખી માણસો દ્વારા બોક્સમાં પેકિંગ કરાવી સપ્લાય કરતા હોવાનું જણાવતા, જેના આધારે ધલુડી પિનલ રેસિડેન્સીમાં રેડ કરી ત્યાંથી બીજા બે ઇસમોને ડુપ્લિકેટ ઇનો બ્રાન્ડના સોડા, મંગલદીપ અગરબત્તી તથા વીટ હેર રિમૂવલ ક્રીમનો ડુપ્લિકેટ માતબર જથ્થો ઝડપી પાડી તમામ મુદ્દામાલ કબજે કરી કંપનીના ઓથોરાઇઝ અધિકારી દ્વારા ફરિયાદ આપતા કાયદેસરની કાર્યવાહી કરેલ છે. દીપકભાઈ ઓધવજીભાઈ વઘાસિયા, ઉંમર વર્ષ 48, ધંધો નોકરી, રહેઠાણ 256, વિભાગ 1, ધારા સોસાયટી, વેલંજા ગામ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. મૂળ રહેઠાણ ગુંદાસરી, તાલુકો જામકંડોરણા, જિલ્લો રાજકોટ. શબ્બીરભાઈ નજીમભાઈ બેલીમ, ઉંમર વર્ષ 40, ધંધો મજૂરી, રહેઠાણ 223, ગ્લોબલ વિલા, શેખપુર, તાલુકો કામરેજ, જિલ્લો સુરત. મૂળ રહેઠાણ ડુંડાસ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. જગદીશ પારમલજી માલી, ઉંમર વર્ષ 22, ધંધો મજૂરી, રહેઠાણ 193, પિનલ રેસિડેન્સી, ધલુડી, તાલુકો કામરેજ, જિલ્લો સુરતમાં રહેઠાણ કુસીબ, થાના સિવાન, તાલુકો સિવાન, જિલ્લો બાલોત્રા, રાજસ્થાન. વિજયરાજ મીઠારામ માલી, ઉંમર વર્ષ 32, ધંધો મજૂરી, રહેઠાણ 193, પિનલ રેસિડેન્સી, ધલુડી, તાલુકો કામરેજ, જિલ્લો સુરત.
રહેઠાણ ગુશિપ, થાના સિવાન, તાલુકો સિવાન, જિલ્લો બાલોત્રા, રાજસ્થાનની પકડી પાડી આરોપીઓ જલદીપ રામી રહેઠાણ અહેમદાબાદ અને કૃષ્ણા જયસ્વાલ, રહેઠાણ અહેમદાબાદને વોન્ટેડ જાહેર કરી આરોપીઓ પાસેથી ઇનો પાઉચ પેકિંગ કરવા માટેનું એસેમ્બલ પેકેજિંગ મશીન કિંમત 25,000, પાઉચ માટેનું એર મશીન નંબર નંગ 1 કિંમત 30,000નો મુદ્દામાલ કબજે કર્યો છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.